નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગત ગુરુવારે અમદાવાદમાં ગોઝારી અમદાવાદથી લંડન જતા વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા વરણામાના તરલિકાબેનનો પાર્થિવ દેહ તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો હતો. આવતા ગ્રામજનોમાં ઘેરા શોકની લાગણી પસરી. ધારાસભ્ય શૈલેન્દ્રભાઈ મહેતા અંતિમ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. ગત ગુરુવારે અમદાવાદમાં એર ઇન્ડિયાના ડ્રીમ લાઇનર એઆઈ સત્તર દસ કે જે બસો ત્રીસ મુસાફરો, બે પાયલોટ અને દસ ક્રૂ મેમ્બર સાથે અમદાવાદથી લંડન જવા માટે ટેક ઓફ કર્યું હતું અને બપોરે એક ઓગણચાલીસ કલાકે ગણતરીના સેકન્ડમાં જ દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. આ ગોઝારા અકસ્માતમાં એકને બાદ કરતા તમામ કરુણ મોત નીપજ્યા હતા. મૃતકોના ડીએનએ ટેસ્ટ બાદ હવે મૃતકો તેમના સ્વજનોને સોંપવામાં આવી રહ્યા છે. ત્યારે આજે વરણામાના વતની તરલિકાબેનનો પાર્થિવ દેહ તેમના નિવાસસ્થાને આવી પહોંચ્યો હતો, જ્યાં ગ્રામજનોમાં શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. મૃતકના અંતિમ યાત્રામાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટ્ટા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મૃતકના પરિવારને સાંત્વના પાઠવી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
દેશના ઇતિહાસમાં આ એક દુઃખદ ઘટના બની છે, જેમાં બસો બેતાલીસમાંથી બસો એકતાલીસ પેસેન્જરોના દુઃખદ અવસાન થયા છે. ડભોઈ વિધાનસભાના વરણામા ગામના તરલિકાબેન એ પણ લંડન જવા માટે આ પ્લેનમાં હતા અને પ્લેન ક્રેશમાં એમનું પણ દુઃખદ અવસાન થયું છે. આજે એમનો મૃતદેહ અહીંયા લાવવામાં આવ્યો છે. આજે એમની અંતિમ ક્રિયા છે. હું પ્રભુને પ્રાર્થના કરું છું કે એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે.